મનોબળ તોડો ટોચર કરો પરિવારને ટોચર કરો એટલે આ કાયમનું ચાલતું આવતું આ ભાજપ સરકારની રીત છે સામ દામ ભેદ નીતિ બધું જ અપનાવે છે આ લોકો પેલા લોભામણી લાલચો આપે એમાંના સેટ થાય ડર આવે ધમકાવે એમાં ના સેટ થાય તો છેલ્લે આ રીતના ખોટા કેસો કરવામાં આવે છે મારી જ વાત કરો તમને બધાને કદાચ ખબર હશે કે નહીં હશે મારી સાથે પણ જે વિસ્તારમાંથી મને એક લાખથી પણ વધારે મતો મળીને મને એ લોકો વિસ્તારના લોકોએ ધારાસભ્ય બનાવ્યો ત્યારે વિસ્તારના લોકોનું કામ કરતાં કરતા ન જેવી બાબતમાં ખેડૂતો અને ફોરેસ્ટના અધિકારીઓ ઘરે આવ્યા એમને સમાધાન કરાવી આપ્યું આપણે અને સમાધાન કર્યાની જાણ ત્યાંના ભાજપના સ્થાનિક નેતાઓને થઈ ફોરેસ્ટરોને પોલીસ ઉપર દબાણો લાવીને ખોટા કેસ કરીને તમે તો બધા જાણો છો એક ધારાસભ્યને પકડવા માટે આખી લઈને આવ્યા એકતાલીસ ગાડીઓ પોલીસ અને ધારાસભ્ય ત્યાં મારા પોતાના ઘર પર હું નહીં મળ્યો મારા આખા પરિવારને લઈ ગયા તમને ખબર હશે મારા ધરમપત્નીને લઈ ગયા મારી બહેનોને લઈ ગયા બહેનોના જમાયોને લઈ ગયા અને જેલમાં નાખી દીધા બાદમાં આપણે પણ હાજર થયા હાજર થયા બાદ કોર્ટમાં કેસ ચાલ્યો અને કોર્ટમાં જ્યારે જજે કીધું કે ભાઈ એટલા પોલીસ પર એવિડન્સ નથી તો અમારે કઈ રીતના જેલમાં રાખવાના આખા પરિવારને અમને જેલમાંથી જામીન મળ્યા છતાં એ સરકારના ઇશારે પોલીસ તંત્ર એ ખોટું એફિડેવિટ રજૂ કર્યું અને એ એફિડેવિટના આધાર પર તમે જોઈ લો આ સરકારે કેવું કર્યું કે મને ધારાસભ્ય તરીકે મારા વિસ્તારમાં પ્રતિબંધ ફરવામાં આવ્યો જે વિસ્તારમાંથી એક લાખથી પણ વધારે મતોથી હું ધારાસભ્ય બન્યો કેસમાં કંઈ પુરાવા નહીં મળ્યા કોઈ કેસ એવો બન્યો નથી કોઈ બનાવ એવો નથી બન્યો છતાંય નર્મદા જિલ્લામાં ધારાસભ્ય તરીકે મને ઇતિહાસમાં પહેલીવાર એવું બન્યું હશે કે મને મારા જિલ્લામાં જવા માટે પ્રતિબંધ કરવામાં આવ્યો સાથે સાથે હું લોકસભાનો ઇન્ડિયા ગઠબંધનનો ઉમેદવાર જાહેર થયો તો આ લોકોએ બીજી શરત એવી મૂકી આપી કે ભરૂચમાં પણ ચૈતર વસાવા એ રહેવાનું નહીં તેમ છતાં તમારા બધાના આશીર્વાદથી ઇન્ડિયા ગઠબંધનના મહેનતથી ભરૂચ લોકસભા આપણે જીતતા જીતતા રહી ગયા જે લોકો પાંચ લાખની લીડની વાત કરતા હતા એ લોકોને માત્ર પંચ્યાસી હજારથી જીતવા દીધા આપણી બહુ મોટી તક